હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પૌવાનો એકદમ નવો નાસ્તો. તો આ નાસ્તો બનાવવા માટે સૌ પહેલાં મેં બટેકાને બાફી અને ફોલી અને આ રીતે નાના ટુકડા કરી લીધા છે. એક કપ જેટલા પૌવા લઈ લીધા છે. હવે બટેકાનો સૌ પહેલાં આપણે છૂંદો કરી લેવાનો છે. એકદમ સરસ હાથેથી આ રીતે લીસો માવો તૈયાર કરી લેશું. હવે તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે પૌવાને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાના છે. પૌવામાં એકદમ સરસ ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ધોઈ લેશું. હવે પૌવાનું બધું જ પાણી આપણે નિતાળી લેશું. તો બધું જ પાણી નિતાળીને આ રીતે અલગ કરી દીધું છે. હવે પૌવાને ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ આપણે રહેવા દેશું. ડુંગળીને આ રીતે ચોપરમાં ઝીણી ચોપ કરી લેવાની. આ નાસ્તો બનાવવામાં ડુંગળીને આ રીતે ઝીણી ચોપ કરીને જ લેવાની છે. ત્યારબાદ એક મિક્સર જારમાં આપણે બ્રેડ ક્રમ્સ તૈયાર કરી લેશું. બ્રેડ ક્રમ્સ બનાવવા માટે હું અહીં ટોસ્ટનો ઉપયોગ કરું છું. તમે બ્રેડનો ઉપયોગ પણ કરી શકો છો. તમારી પાસે જે પણ વસ્તુ હોય તે તમે લઈ શકો છો. હવે આપણે પૌવાને પલળતા દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો આપણે ઢાંકણ ખોલી અને પૌવાને જોઈ લેશું. તો પૌવા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે બધા જ પૌવાને આપણે મોટા વાસણમાં ઉમેરી દેશું. હવે હાથેથી પૌવાને મસળી લેવાના છે. પૌવા એકદમ સરસ પલળી અને સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે સહેલાઈથી તરત જ આપણા પૌવા મસળાઈ જશે. જે રીતે રોટલીનો લોટ બાંધતા હોય એ રીતના પૌવા આપણે તૈયાર કરી લેવાના. ત્યારબાદ આપણે બટેકાનો માવો તૈયાર કરેલો હતો તે ઉમેરી દેશું. ચોપ કરેલી ડુંગળી ઉમેરી દેશું. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું. પાંચ ચમચી હળદર અને પાંચ ચમચી હિંગ ઉમેરી દેશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. અડધી ચમચી ગરમ મસાલો પાવડર અને અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી દેશું. અને આ નાસ્તાને એકદમ સરસ સોફ્ટ બનાવવા માટે એક ચમચો આપણે ફ્રેશ દહીં ઉમેરી દેશું. ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દેશું અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. બધા મસાલા એક સરખા મિક્સ થઈ જાય એ રીતે આપણે હાથેથી બધું મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો આપણો એકદમ સરસ ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. બ્રેડ ક્રમ્સને પણ એકી સાથે નહીં ઉમેરવાના, થોડા થોડા કરી અને ઉમેરતું જવાનું. આપણા મસાલામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય એટલું જ આપણે બ્રેડ ક્રમ્સ ઉમેરવાના. હવે રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે બધો મસાલો આ રીતે હાથેથી ભેગો કરી લેવાનો. હવે આપણો એકદમ પોચો લોટ તૈયાર થઈ ગયો છે. હવે બધા લોટના આપણે લુવા વાળી લેશું. આ રીતે હાથમાં થોડો થોડો લોટ લેતા જઈ અને ગોળ લુવા વાળીને તૈયાર કરી લેશું. લુવા આપણે થોડા મોટી સાઈઝના જ વાળવાના છે.
હવે લુવા ઉપર આપણે થોડો ઘઉંનો લોટ લગાવી દઈશું. પાટલા ઉપર પણ થોડો ઘઉંનો લોટ લગાવી દેવાનો. લુવાને પાટલા ઉપર રાખી અને હાથેથી થોડો થોડો પ્રેસ કરી અને આ રીતે ગોળ શેપ આપી દેવાનો. ત્યારબાદ વેલણની મદદથી આપણે તેને વણી લેશું. હળવા હાથે વણીને તૈયાર કરવાનું છે. આ લોટમાં વધારે પડતું બાઇન્ડિંગ હોતું નથી, તો જે રીતે પાપડ વણીએ એ જ રીતે આપણે તેને વણીને તૈયાર કરીશું. પરોઠાને આપણે ફેરવવાનું નથી. પાટલાને આ રીતે ચારે સાઈડ ફેરવતા જવાનું અને પાટલાના સાઈઝનું પરોઠું વણીને તૈયાર કરી લેવાનું. હવે આ પરોઠાને તમારે આમનામ શેકવું હોય તો પણ શેકી શકો છો અને વાટકાની મદદથી આ રીતે કટ કરવું હોય તો આ રીતે વાટકાની મદદથી તેને શેપ આપી અને એકદમ સરસ ગોળ પરોઠું પણ બનાવી શકાય છે. આમાં આપણે બધા મસાલા ઉમેરેલા છે, જેને લીધે પરોઠા થોડા ફાટી જાય છે. ડુંગળી, બટેકા, આદુ, મરચાં બધું વણવામાં નડતું હોય છે, તો આ રીતે વાટકાની મદદથી બધા પરોઠાને ગોળ શેપ આપી દેવાનો. હવે આ બાજુ આપણે તવો તપવા પણ રાખી દીધો હતો, તો તવો તપી જાય એટલે પરોઠાને આપણે તેમાં શેકી લેશું. સૌ પહેલાં પરોઠાને અધકચરું એવું શેકી લેવાનું. બંને બાજુ થોડું થોડું પરોઠું શેકાઈ જાય ત્યારબાદ આપણે તેમાં તેલ અથવા ઘી લગાવવાનું. હું અહીં તેલ લગાવી અને પરોઠાને શેકું છું. તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. આ નાસ્તો ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય પરોઠું ત્યાં સુધી આપણે તેને થવા દેશું. વચ્ચે તવીથાની મદદથી આ રીતે પ્રેસ કરી લેશું. ગેસને એકદમ ધીમો રાખવાનો છે, જેથી કરીને પરોઠા આપણા બળે નહીં. તો તમે જોઈ શકશો પૌવામાંથી કેટલા સરસ પરોઠા બનીને તૈયાર થયા છે. અને ફ્રેન્ડ્સ, તમે એકવાર આ પરોઠા બનાવશો ને તો આલુ પરોઠાને તો ભૂલી જ જશો. બધા જ પરોઠા આપણે આ રીતે તૈયાર કરી લેશું. આ પરોઠા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપશો ને તો પણ એને પણ ખૂબ જ ભાવશે. બાળકોને તમે ટામેટો સોસ સાથે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારે ચા સાથે નાસ્તામાં પણ બધાને સર્વ કરી શકો છો. દહીંની તિખારી સાથે પણ આ પરોઠા ખાઈ શકાય છે. તો બધી વસ્તુ સાથે આ પરોઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે. રાતે તમે ડિનરમાં પણ બનાવી શકો છો. તો છે ને એકદમ સરસ નવી રેસીપી, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. આ રીતે એક કપ પૌવામાંથી પૂરા પરિવાર માટે નાસ્તો બનાવી શકાય છે. એકદમ સરસ નવીન પરોઠા બનીને તૈયાર થાય છે. તમને તોડીને પણ બતાવું, એકદમ સરસ સોફ્ટ પરોઠા તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.